નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
પરમ પૂજ્ય મહાગચ્છાધિપતિ શ્રી વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબની પુણ્યતિથિ નિમિત્તે સરલાવાડી સંઘ ખાતે તેમનું આખું જીવન ચરિત્ર જન્મથી લઈ મૃત્યુ સુધીની રંગોલી અને ચિત્રો દ્વારા પ્રદર્શન આયોજન કરાયું. 5 દિવસ સુધી દર્શન માટે આ ચિત્ર પ્રદર્શન અને રંગોલી પ્રદર્શન ભાવિ ભક્તોના દર્શનો માટે સવારે 8:30થી લઈ રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવશે. શ્રી ઘોડદોડ રોડ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ સરેલાવાડી ખાતે પરમ પૂજ્ય મહાગચ્છાધિપતિ શ્રી વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજ સાહેબની પુણ્યતિથિ નિમિત્તે સરલાવાડી સંઘ ખાતે તેમનું આખું જીવન ચરિત્રનું આયોજન કરવામાં આવ્યું હોય, જે ચિત્રો દ્વારા સુંદર રંગોળી પણ કરવામાં આવી હતી. ભાઈ બહેનોએ આ પ્રદર્શન બનાવવામાં ખૂબ જહેમત ઉઠાવી. આ ઉપરાંત સંઘમાં મહારાજ સાહેબો જે બિરાજમાન થયા હતા તેમના પણ આશીર્વાદ શ્રાવિકા ભાઈ બહેનોને મેળવ્યા. 5 દિવસ સુધી દર્શન માટે આ ચિત્ર પ્રદર્શન અને રંગોલી પ્રદર્શન ભાવિ દર્શનાર્થીઓ માટે સવારે 8:30 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી ખુલ્લું રાખવામાં આવશે.
અમે શ્રી ઘોડદોડ રોડ જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ સરેલાવાડીથી.
આપનું નામ?
હિતેશભાઈ શાહ. પૂજ્ય ગચ્છાધિપતિ શ્રી હેમપ્રભ સુરીશ્વરજીના પ્રથમ વાર્ષિક તિથિ નિમિત્તે આ આખું આયોજન કરવામાં આવ્યું છે. મુક્તિ નિલય વિજયજી મહારાજ સાહેબજી અને મુક્તિ નિલય સુરીશ્વરજી મહારાજ સાહેબજી અને હેમ નિલય વિજયજી મહારાજ સાહેબની પ્રેરણા અને એમના ગાઈડન્સથી જ આ બધું શક્ય બન્યું છે. પૂજ્યશ્રીની પ્રથમ વાર્ષિક તિથિ નિમિત્તે આખા સરેલાવાડીની અંદર ખૂબ જ ઉલ્લાસનો માહોલ છે. અહીંયા ઉપાશ્રયની અંદર આપણે 3D rangoli, ખૂબ જ જબરદસ્ત ચિતાર્થ કરેલા એમના દ્રશ્યો, એમના જીવન ચરિત્રના, જ્યાં પૂજ્યશ્રીના જન્મથી લઈને એમના અંતિમ દિવસ સુધીના દરેકે દરેક પ્રસંગોને આવરી લઈને આખું જ એમનું એક જીવન ચરિત્ર અહીંયા બેનરોની અંદર એઆઈ દ્વારા આપણે પ્રગટ કરવામાં આવ્યું છે. સાહેબની પ્રથમ વાર્ષિક તિથિમાં નિમિત્તે અહીંયા પંચાનિકા મહોત્સવ, એટલે શુક્ર, શનિ, રવિ, સોમ, મંગળ એમ 5 દિવસનો મહોત્સવ, 19 તારીખથી 23 તારીખ સુધીનો આ મહોત્સવ છે. અને આ મહોત્સવની અંદર ગઈકાલે જ આનું ઉદ્ઘાટન થયું છે સાહેબજીની નિશ્રામાં, અને સેંકડો ગઈકાલથી 6:30 વાગ્યાથી સેંકડો ભાવિકો દર્શન કરી ગયા છે અને હજુ પણ ચાલુ જ છે. આ આર્ટ ગેલેરી 5 દિવસ માટે આમની આમ રહેવાની છે અને આર્ટ ગેલેરીનો સમય જે છે દર્શન કરવા માટે દરેક ભાગશાળી 6:30થી 9:30, 10 વાગ્યા સુધી, સાંજે 6:30થી સાંજે રાતે 10 વાગ્યા સુધી આર્ટ ગેલેરી આ રીતે જ ઓપન રહેશે. રાતના સમયમાં જે દીવાઓનો પ્રકાશ અને જે ઝગમગતા તારલા અહીંયા દેખાશે એનો આનંદ જ એકદમ અદ્ભુત રહેશે, એટલે ખાસ પધારવું.